હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. જય માતાજી બધા મિત્રોને. આપણા નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજે આપણે જઈએ છીએ બહારગામ. ક્યાં જઈએ છીએ? અને અમારા બેન બા અમને મૂકવા આવ્યા છે. હાય કહેશે તો હાય. અને અમારા જીજાજી જો પાછળ છે મોરલાવાળા, અને હાય કહે છે તો હાય જીજાજી, કેમ છો? બસ હવે જો આગળ વિડીયોમાં બન્યા રહેજો કે આપણે ક્યાં જઈએ છીએ. અને જો આવું વાતાવરણ છે અને આટલી બધી બસો પડી છે અને અમારે બસ અહીંથી પકડીને હવે જો આગળ જઈએ છીએ. અને આગળ જો વાતાવરણ કંઈક આવું હતું, પહેલો હોલ્ડ હતો એટલા માટે. અને આવું કંઈક વાતાવરણ હતું, રાતનું વાતાવરણ. અને જો આવું હોટલ હતી, હોટલમાં થોડુંક હોલ્ડ કરી પછી ત્યાંથી અમે આગળ પછી વધ્યા હતા. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આવી કંઈક બસ છે, આવી કંઈક ફરસાણની દુકાનો છે, સરસ મજાની હોટલ હતી, ત્યાં બધા સ્ટે કરી પછી આપણી બસ ધીમે ધીમે આગળ નીકળી હતી. બસનું અંદરની વાતાવરણ હું દેખાડીશ, જો બહારની તમને દેખાડ્યું છે, હવે અંદરનું વાતાવરણ પણ હું તમને દેખાડીશ આગળ. અને રસ્તામાં અમે શું શું જોયું એ પણ તમને દેખાડીશ. જો આવું કંઈક ધીમે ધીમે બસ શરૂ થઈ અને આવું સરસ મજાનું એક સર્કલ આવ્યું તો મને એમ થયું કે તમને લોકોને પણ હું બતાવું, એટલા માટે જો સરસ મજાનું સર્કલ છે, એકદમ લીલોતરી અને હાથી પણ છે. અને બસ ત્યાંથી અમે આગળ વધ્યા અને આવું કંઈક વાત પછી કંઈક આવું વાતાવરણ જોવા મળશે. ધીમે ધીમે બસ એની સ્પીડ પકડે છે અને આગળ આ રીતના કંઈક સર્કલ, મોટા મોટા વાહનો, બીજી આટલી મોટી ગાડીઓ બધું જોવા મળે છે. આપણે ધીમે ધીમે વિડીયોમાં બન્યા રહેજો. આગળ હું શું શું જોઉં છું એ પણ તમને વિડીયોમાં બતાવીશ. બસ હવે ધીમે ધીમે મૂકીને આપણે સ્પીડ પકડી છે હવે બસે. આવું કંઈક આપણે રાતનું વાતાવરણ છે એટલે ઝગમગતું ઝગમગતું જોવા મળે છે. આટલા મોટા મોટા વાહનો છે, અંદરથી આ બસનું વાતાવરણ આવું કંઈક છે. મેં તમને કીધું હતું અંદરથી બસનું વાતાવરણ દેખાડીશ. રાતનો સમય હતો એટલા માટે આવું વાતાવરણ છે. રાતે બસનું બધા સૂઈ ગયા હોય અને અમે જાગતા હતા એટલે અમે વિડીયો ઉતારતા હતા અને બીજા તો બધા સૂઈ ગયા હશે. રાતને અને દિવસે કંઈક વાતાવરણ અલગ જોવા મળે છે બસનું, એટલા માટે આ રાતનું વાતાવરણ છે. અને દિવસે તો અમે સૂઈ ગયા હતા એટલે દિવસનો તો નથી તમને દેખાડી શકી, આ રાતનું વાતાવરણ દેખાડ્યું છે. અને હવે પછી આગળ આ વડોદરા સિટી છે, એટલું ઝગમગતું સરસ મજાનું સિટી છે. અમે બસમાં જ તે આખી સફર કરી લીધી હોય વડોદરાની એવું લાગે છે. બહુ સરસ મજાનું વાતાવરણ છે વડોદરાનું. રાતનો ટાઈમ છે તો એટલું ઝગમગતું ઝગમગતું છે સિટી, તો દિવસે કેવું હશે જોવું પડે. અને આપણે આગળ હવે ધીમે ધીમે વધ્યા છીએ તો આ રીતનું કંઈક વાતાવરણ છે રાતનું. અને રોડમાં આટલા મોટા રાત્રે વાહન જાય છે. અને જો સામે એક સરસ મજાનો પુલ જોવા મળે છે અને ત્યાં આવડા મોટા વાહનો અને નીચે પાણી છે આટલું બધું અને આવા પુલમાં મોટા મોટા વાહનો જાય છે તો સરસ કહેવાય. ને હવે આપણે સુરત પહોંચી ગયા છીએ અમારા જીજાજીની એક્ટિવામાં આગળ વધીએ છીએ આપણે. અને સુરતમાં આટલી બધી ભીડ અમને જોવા મળે છે, કારણ કે અમે ભાવનગરમાં આટલી બધી ભીડ નથી હોતી, પણ સુરતમાં અમને આટલી બધી ભીડ જોઈને થોડુંક વધારે લાગે છે. અને આ રીતનું કંઈક એસટીનું બસ સ્ટેશન, મિની બસનું બસ સ્ટેશન છે એમ કહેતા હતા અમારા જીજાજી.
અને આ મોટી મોટી બિલ્ડિંગો છે અને આટલી બધી ભીડ છે. અમને તો સુરતમાં આટલી બધી ભીડ જોઈને ઘણું બધું આશ્ચર્ય થયો, કેમ કે આટલી બધી ભીડ, કેમ કે ફોર વ્હીલ ઓછી હતી અને રિક્ષા પણ ઓછી હતી, પણ ટુ વ્હીલ બહુ વધારે હતી એટલા માટે. અને પછી જો સરસ મજાના તડકો થઈ ગયો છે, સૂરજ દાદા આપણી માથે આવી ગયા છે અને એકદમ લીલુંછમ વાતાવરણ જોવા મળે છે રોડ ઉપર, એટલે બહુ મજા આવી ગઈ છે સવાર સવારમાં. પછી આ સાઈડ ભીડ ઓછી હતી એટલા માટે અમે એ સાઈડથી ચાલ્યા હતા. બાકી સિટીમાં, પ્રોપર સિટીમાં તો બહુ ભીડ હતી. અને આવું કંઈક સર્કલ છે સરસ મજાનું, એમાં મૂર્તિ છે. અને આપણે ધીમે ધીમે આગળ વધ્યા છીએ. અમારા જીજાજી અમને ફરવે લઈ ગયા હતા, ક્યાં લઈ ગયા તે તમે આગળ જોજો. અને અમને પણ નામ નથી, હજી મને નથી આવડતું નામ શું છે, પણ અમને લઈ ગયા હતા ફરવા. તમને જો નામ આવડતું હોય તો તમે કોમેન્ટમાં લખી નાખજો. અને આવો કંઈક તડકો સામો છે અને આવું કંઈક રોડ ઉપર બધા તંબુ તાણીને બેઠા છે. આવું કંઈક વાતાવરણ છે આજુબાજુમાં. અને જો જીજાજી એક્ટિવા ઉપર લઈ જાય છે અમને આગળ, ક્યાં અને ત્યાં ક્યાં લઈ જાય છે અને ત્યાં શું હતું એ પણ તમે જોઈ શકો છો આગળ વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આવી ગયા છીએ આપણે અહીંયા તળાવ જેવું છે, એક તળાવ છે અને ત્યાં પણ બહુ સરસ મજાનું વાતાવરણ હતું. એક સાઈડ તળાવ હતું, એક સાઈડ બધા માણસો બેઠા હતા અને સામે સૂરજ દાદા, એટલું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને આપણે પક્ષી ઉડે છે ધીમે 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 અને બોટ પણ જોવા મળે છે પાણીમાં, એટલે મજા આવી ગઈ ઘડીક તો. અને ત્યાં શાંતિથી ઘડીક બેસી ગયા હતા અમે. અને બસ જો આવું કંઈક પક્ષીનું વાતાવરણ છે અને આવા સૂરજ દાદાને જોવા મળે છે. ત્યાં બોટ છે અને સામે જો એક બોટ સામે દેખાય છે અને સામે સરસ મજાની બિલ્ડિંગો દેખાય છે. એકદમ લીલુંછમ વાતાવરણ જોવા મળે છે આપણને અને મન એકદમ શાંત થઈ ગયું હતું આ વાતાવરણ જોઈને. જો સામે પણ એક બોટ છે અને આવું કંઈક વાતાવરણ ત્યાં પણ જોવા મળે છે. અને ત્યાં મંદિર પણ છે સાઈડમાં અને આ સાઈડ ખાલી જગ્યા છે. પછી આપણે બીજી જગ્યાએ આવી ગયા હતા, ત્યાં આવું કંઈક વાતાવરણ હતું. ત્યાં એક સાઈડ સૂરજ દાદા હતા, એક સાઈડ, બે સાઈડ પાણીને વચ્ચેથી રસ્તો હતો. ત્યાં પણ બહુ મજા આવી ગઈ વાતાવરણ જોઈને. અને જો આ શું છે? આ છે સરસ મજાનું સસલું. તે એને પણ રમાડ્યું હતું. મને તો બહુ બીક લાગતી હતી, એટલા માટે મારા જીજાજીના હાથમાં હતું અને એ કંઈક રમાડતા હતા. અને જો સસલું રમે છે સરસ મજાનું. એ કંઈક સરખું લેવા નહોતું દીધો વિડીયો, એટલે આ રીતનો લીધો છે. જો ખાય છે ઘાસ અને કેવું સરસ મજાનું છે સસલું. તમે પણ જોયો, કેવું લાગ્યું સરસ મજાનું કોમેન્ટમાં લખજો કે સસલું કેવું લાગ્યું. જો ઘાસ ખાય છે અને રમે છે, સારું કહેવાય.
પછી આપણે સસલાને રમાડીને આગળ નીકળી ગયા છીએ. રાતનો સમય થાય છે એટલે હવે ધીમે ધીમે પાછું ઘરે જવાનું છે આપણે, એટલા માટે હવે બસ બુકિંગ થઈ ગઈ છે અને આવું કંઈક વાતાવરણ છે, એટલી બધી ભીડ છે. અને બસ જો અમે અહીંયા પહોંચી ગયા છીએ બસના સ્ટેશને. બસ આવે એટલી રાહ છે, પછી બસમાં બેસી જઈએ અને પછી ઘરે પ્રસ્થાન કરીએ. જો અમે બેસી ગયા છીએ બધી માલસામાન લઈને. આપણો નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો કેવો લાગે સરસ મજાની કોમેન્ટ લખજો મિત્રો. અને બસ હવે બસમાં બેસીને પછી તો થાકી ગયા હતા અને પછી ઘરે પહોંચી ગયા છીએ. આવજો.